ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો
હલો હિતેશભાઈ,
બોલો બોલો.
હવે આ તમે કાલે બે દિવસ પહેલાં ઓલા મીરાબેન મગનભાઈનો મૂક્યું હતું ને યુટ્યુબમાં?
જી જી જી, મીરાબેનનો ઓડિયો મૂક્યો હતો ને આપણે?
હા, એટલે ખેતીવાડી હોય
હમ હમ હમ
બરોબર તો હાલે ખરું?
હમ. હવે તમે બીજો ઓડિયો તમે સાંભળો, કાલ રાતના મૂક્યો ઈ.
ના ના, એ નથી સાંભળ્યો મેં.
એમાં મીરાબેનનું થઈ ગયું છે. કોનો સંબંધ કરવાનો છે?
મારે મારી બેબી રહી કે નહીં, એનો દેરનું
હમ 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 હમ. હા તો કાંઈ વાંધો નહીં, એને વાત કરી દો. એવું હોય ને તો આપણી ચેનલમાં ઓડિયો મુકાવી દો, સારામાં સારું પાત્ર મળી જાય.
લ્યો તેમાં છોકરો ખેતીનું કરે છે.
હા હા હા, પણ એમાં એવું છે, તમે વાત કરો ને એનું રેકોર્ડિંગ થશે. તમે તમે અત્યારે જે વાત કરો ને એનું રેકોર્ડિંગ થશે, એટલે પેલા તમે પૂછી લ્યો, પૂછીને પછી મને વાત કરો ને.
હા, મેં પૂછેલું જ છે હિતેશભાઈ.
આપણે મૂકી દેવો છે ઓડિયો? ઓડિયો મૂકવો છે
હા, મૂકો તમ તારે, એને કંઈ ના જ નથી, બરોબર.
એટલે પછી ઓડિયો ડિલીટ નહીં થાય.
હા, કોઈ વાંધો નહીં, નો એવું કંઈ છે નહીં, બરોબર.
એમ ના, આમાં શું છે પછી બેન લફડાની વાત નથી, બેનના દીકરીના દેર છે, એટલે પછી એ લોકો પછી વાંધો લે કે મારે નહોતો મુકાવો, પછી ડિલીટ ન થાય.
એવું લફરાવાળું છે નહીં કંઈ. ના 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 ના, એ ખોટું પડે. એ હું આ બેઠો છું કેવો તમ તારે,
<laughs> એ તો તો ક્યાં સવાલ છે, તમે બેઠા હોય મારે ક્યાં ઉપાય.
જવાબદારી મારી, પૈસા કાંઈ
<laughs> બરાબર છે, બરાબર છે.
લ્યો.
એટલે તમારા તમારા શું થાય છે એ?
અને જો મારી બેબી છે કે નહીં, એના દેર છે.
બરાબર છે, બરાબર છે.
મારી બેબીને, હું આ નળ સરોવરથી બોલું છું.
તમે ક્યાં ગામથી બોલો છો? તમે ક્યાં ગામથી બોલો છો? નર સરોવર.
હા
તમે નર સરોવરથી બોલો છો?
હા, અને રહેવાસી છું બોટાદનો.
એમ એમ, બરોબર છે.
લ્યો, આ મારા ફરસાણની દુકાન છે.
એમ સમજાય ગયું. શું બરાબર, શું નામ છે તમારું?
મારી બેબીને ફરસાણની જ દુકાન છે. મારું નામ કાનજીભાઈ લક્ષ્મણભાઈ બાવળિયા પ્રજાપતિ.
અચ્છા, કાનજીભાઈ
લક્ષ્મણભાઈ પ્રજાપતિ,
લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ પ્રજાપતિ.
બરોબર. હા, હા, મેં છોકરો પ્રજાપતિ જ છે, બરોબર.
હા હા, સમજાઈ ગયું, સમજાય. એટલે તમારા દીકરીના દેર થાય, બરાબર?
હા હા.
બરાબર છે. એ ભાઈનું નામ શું છે?
હે, એ ભાઈનું નામ છે, શું નામ, લાલાભાઈ, લાલજીભાઈ પોપટભાઈ ઘાટલિયા.
અચ્છા અચ્છા, લાલજીભાઈ પોપટભાઈ ભાઈ ઘાટલિયા.
પોપટભાઈ ઘાટલિયા. હા, રહેવાસી છે ગોદાવરી, સુરનગર પાસે.
અચ્છા, ગામનું નામ છે ગોદાવરી.
હા, ગામનું નામ છે ગોદાવરી.
બરાબર છે, બરાબર છે. અને જિલ્લો તાલુકો કયો આવે છે?
હે, તાલુકો સુરનગર લાગે.
જિલ્લો, અચ્છા, તાલુકો સુરેન્દ્રનગર,
હા હા, ને જિલ્લો મૂળી લાગતો હોય છે લગભગ. એવું તો આપણે કોઈ દી પૂછવાનું ન હોય હિતેશભાઈ.
જિલ્લો મૂળી. કોઈ વાંધો નહીં, અંદાજિત આપણે કરીએ. આમાં તો શું છે કે એટલું બધું પરફેક્ટ કાંઈ જરૂર નથી, બધાને ખ્યાલ જ હોય.
હા, મૂળ
બરાબર છે.
પૈસો પાટી બધું હાજુ સારું ઘીરે.
બરાબર છે બરાબર છે.
બરોબર. બે ભાઈ છે, એક બેન છે. બેન મારા ઘીરે જ છે.
અચ્છા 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 અચ્છા.
એની બેન મારા ઘીરે જ છે, મારા છોકરાના ઘરમાં જ છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું સમજાઈ ગયું. એક બેન ને બે ભાઈ.
અને ગરીબ ઘરની છોક હા અને ગરીબ ઘરની છોકરી હોય ને ને પૈસા પૈસા માગે ને થોડા ઘણા, તોય આપણે દઈશું તમ તારે.
હમ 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 બરાબર છે. અચ્છા, તમે પૈસા ટકે હેલ્પ પણ કરશો? કોઈ એવું પાત્ર હોય, કોઈ નાના માણસની દીકરી હોય અને જો એને કંઈ હેલ્પની જરૂર હોય તો તમે હેલ્પ કરવા માટે પણ તૈયાર છો.
હા, હેલ્પ કરું છું તમ તારે. હા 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 હા.
બરાબર. કેટલી ઉંમર છે ભાઈની?
એ ભાઈની ઉંમર છે બાવીસ વર્ષ છે.
અચ્છા, હજી તો નાની જ ઉંમર છે.
હા, નાની જ ઉંમર છે. અમે ગોતવી જ છીએ, પણ અમારે પ્રજાપતિ ગુજર કુંભારમાં છોકરીઓની તાણી બહુ છે.
બરાબર છે બરાબર છે. સમજાઈ ગયું સમજાઈ ગયું.
બરોબર. મૂળ આપણે એવું ઘર બાંધી બે ને એવું વ્યવસ્થિત જોઈએ છે.
પછી આપણે બરાબર બરાબર છે બરાબર છે.
ઓલું પછી રાતે ઉઠીને ભાગી જાય ને તો આપણને બાવા કરે.
સાચી વાત છે સાચી વાત છે, એવું નહીં.
લ્યો,
બરાબર છે. હવે આપણે જે ઓડિયોની અંદર જે એક નંબર મૂકવાનો થશે, મોબાઈલ નંબર, એ તમારો મૂકવો છે કે ભાઈનો મૂકવો છે?
મારો મૂકી દો.
બરાબર છે. તો તમારો નંબર તમને મોઢે છે?
હવે બોતેર આઠ પચાસ
બોતેર આઠ પચાસ
આઠ પચાસ છ્યાસી બસો આઠ
છ્યાસી
બે જીરો આઠ.
બે જીરો આઠ.
હા, બરોબર.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. પછી ભાઈ ના સગાઈ કે એવું કાંઈ થયેલું નહીં જ હોય, કારણ કે બાવીસ વર્ષ જ છે, હજી તો પહેલી વાર જ છે.
ના ના, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. હા, પહેલી વાર જ છે.
બરાબર છે બરાબર છે. ભાઈ બે કીધા ને એ લોકોએ?
આ બે ભાઈ એક બેન. બેન બોટાદમાં છે ને ભાઈને દુકાન છે ફરસાણની, મારી ભાડકે દરજીમાં.
અચ્છા, બરાબર છે બરાબર છે. એમ નાના ભાઈને?
હા, મોટા ભાઈને.
અચ્છા અચ્છા, જેનો સંબંધ કરવાનો છે એની વાત કરો છો?
ના, એનો ભાઈ મોટા,
અચ્છા અચ્છા, સમજાઈ ગયું. આ ભાઈ તો હજી નાના છે અને ઓલા ભાઈ જે છે એ મોટા ભાઈ, એની વાત કરો છો. એના એના મેરેજ થઈ ગયા છે, બરાબર?
એને દુકાન.
હા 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 હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, એના એ મારી બેબીને જ દીધી જ મેં.
આખી વાત હું સમજી ગયો. તમારી બેબી એના ઘરમાં છે, મોટા ભાઈના ઘરમાં, અને એનો એના એના દેરનો સંબંધ કરવાનો છે.
હા હા હા
આખી વાત હવે સમજી ગયો છું હું.
હા હા.
હા હા, એમ એમ કોઈ કોઈ કમીનો નથી, કોઈ કમીનો નથી.
લ્યો, અને ઘરે ફોર વ્હીલર જ છે તમ તાર, માતાજીની દયા છે એને. લ્યો, ધીમા.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. પછી મકાન છે એ એના ઘરના જ છે ત્યાં?
હા, ઘરના જ છે ગોદાવરીમાં છે.
એમ એમ બરાબર છે.
હા, ગોદાવરીમાં ત્રણ મકાન છે. બે મકાન કાચા છે, એક મકાન પાકું છે.
એમ, વાહ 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 વાહ.
લ્યો,
અત્યારે સંયુક્તમાં જ છે ભાઈ, ભેગા જ રહે છે બધા?
હા, ભેગું જ તે.
એમ એમ બરાબર છે.
હા, મારી બેબીને લગ્ન કર્યા પાંચ છ વર્ષ થઈ ગયા.
બીજું કઈ ખેત? હે,
હા, હજી ભેગું છે.
વાહ વાહ વાહ, ના ના, બહુ સારી વાત કહેવાય.
લ્યો, હજી પરમ દિવસે તમે બધા ભેગા હતા.
હે,
હા, અત્યારે તમે માયા ઓલા બેનનો ફોટો ભાળ્યો ને મેં, એટલે મેં તમને રિંગ કરી.
<laughs> હા બરોબર છે. તમે એટલે કહેવાનું એટલું છે કે તમારા બેબીને સારું છે તો જ તમે એના દેરનો સંબંધ કરાવતા હોય, આ એક વાત જાહેર છે, સમજી લ્યો.
હા ભાઈ, જાહેર થઈ જાય ને તમને તો.
બરાબર છે, કારણ કે તમારી દીકરીને દુઃખ હોય તો તમે બીજી વાર એવું જોડાવો નહીં.
હા હા, જોડાવું બસ.
હા હા, એનો એનો અર્થ એવો છે કે તમારી દીકરીને બહુ સારું છે એટલે તમને એમ થાય છે કે ભાઈ એ ઘરમાં કોઈની દીકરી જાય તો સારું, એ એક વાત જાહેર છે.
હા, તો બસ સુખી થાય આપણે, એને આતડી દુવા દે.
વાહ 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 વાહ, ના બહુ સારી વાત.
લ્યો, આપણે એવું ગણતરી કરવી છે કે એને આતડી દુવા દેવી જોઈએ.
બરાબર છે. પછી આ લાલજીભાઈ છે કામ શું કરે છે?
હે, ખેતીનું કરે છે.
એમ ખેતી.
હા, અને ખેતીનું કરે છે. અને એ ઉપરાંત સિઝન હોય ને, આપણે આઈટમ આઈટમ આવે, દિવાળી આવે, નવરાત્રિ આવે, તારે કંદુની દુકાને આવતા રહેશે.
હા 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 હાજી, સમજાઈ ગયું. એટલે કંદોઈનું પણ પોતે જાણે છે.
હા, કંદુનું જાણે છે.
હા હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
દીકરી દુઃખી નહીં થાય.
હા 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 હા, બરોબર છે.
લ્યો,
ટૂંકમાં બધી રીતે સુખ છે, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી.
હા, કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર.
બરોબર, સમજાઈ ગયું. પછી આનું આવક ધોરણ શું હશે અંદાજિત, એવું કાંઈ આપી શકો તમે કે?
એમને આવક ધોરણમાં તો એવું છે કે બાર મહિને ચારથી પાંચ લાખની આવક છે એમની.
એમ એમ,
હા, બરોબર.
બરાબર છે, બરાબર છે.
જમીન ભાગ્યે રાખે.
એમ,
હા, ને ચારેય સિઝનો, બધી સિઝનો લે છે. ભાઈ મારા ઘરે હમણાં અહીં આવે છે વેકરિયામાં નળ સરોવર પાસે.
બરાબર બરાબર.
હમણાં એ ભાઈ જ અહીંયા પહોંચી આવશે. એ મોટો ભાઈ છે કે નહીં, હા, એ મારા ઘરે હમણાં આવશે.
એમ એમ, બરાબર છે, બરાબર.
દવાખાને જ લઈ ગયા છે મારી બેબીને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો. કોઈ વાંધો નહીં, એવું હોય તો મને પછી પાછી જરાક વાતે ભાઈ હારે કરાવજો. બરાબર છે. એટલે
હમણાં હું કરાવરાવું, અડધો કલાક કલાકમાં વાત કરાવરાવું તમને.
આ સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. એટલે આમાં શું છે કે આ જે કંદોઈની દુકાન છે એની એની ટોટલ આવક કેટલી થાય એવું થોડુંક મને બેઝિક માહિતી મળે ને તો શું છે, કોઈ સાંભળવાવાળાને ખ્યાલ આવે કે ભાઈ આવક ધોરણમાં કાંઈ પ્રોબ્લેમ નથી, બધી રીતે સારું છે.
એટલે જરાક મેં કીધું. હા, જુઓ હિતેશભાઈ, આમાં એવું છે કે સિઝન ઉપર જતું રહે અમારે કંદોઈનું, બરોબર.
હમ હમ ના ના, એ તો એ તો છે, એ તો છે.
હું હું અહીં એકલો રહું છું, બે માણસ જ આવી છીએ.
બરાબર બરાબર.
હું બાર મહિનાના સાતથી આઠ લાખ રૂપિયા કાઢું છું.
એમ એ એ નહીં, આ ભાઈની વાત કરું છું, ભાઈને જે છે
લ્યો, હા, એ ભાઈને એટલી પાંચ છ લાખની આવક એ ભાઈને છે, એના ભાઈને તે.
એમ એમ. હમ હમ.
હા, તો જ ભણ તો ફોર વ્હીલ લઈએ કઈ, નકર લેવાય કઈ કોલો.
<laughs> સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. અને કેટલું ભણ્યા ગણ્યા કેટલું છે ભાઈ?
હે, એ ભાઈની તો ભણેલાની તો આપણે એને જ પૂછ્યું.
કોઈ વાંધો નહીં, તો ભાઈ હવે આવે ને,
એ હમણાં હમણાં એમના ભાઈ આવે એટલે હું વાત કરાવરાવું પછી.
હા હા, એ ભાઈ આવે એટલે મને જરાક વાત કરાવી દેજો. અને કદાચ જો વાત કરતા તમે ભૂલી જાઓ એટલે થોડી ઘણી હું બેઝિક તમને માહિતી આપી દઉં કે ભાઈનો મને ફોટો મોકલાવી દેજો.
હા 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 હમ
બરાબર છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કારણ કે ફોન નંબર તમારો આપ્યો છે એટલે કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈ સાથે વ્યવહાર નહીં કરતા તમે.
હા, પહેલાં હું તમને રિંગ કરીશ હિતેશભાઈ.
હા, કોઈ પણ હોય મને રિંગ કરજો તમે. અને પોતે અત્યારે પ્રજાપતિ સમાજમાંથી છે, બરાબર છે?
હા હા
તો એને પ્રજાપતિ સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
હા હા, ગમે એ સમાજ હાલે, મૂળ મૂળ હલકો સમાજ નું હાલે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો ના.
લ્યો, હા, હલકો સમાજ નહીં,
હલકો સમાજ આપણે કોઈ કોઈ હલકો સમાજ કોઈને ન કહી શકીએ, બધાય સમાજ સારા જ હોય છે. આપણે ઊંચા નીચા એમની મારી સાંભળો, તમે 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 <laughs> તમે જે તમે હલકો સમાજ બોલો છો ને એ એ શબ્દ ન બોલાય કોઈને, કારણ કે બધા સમાજ હવ રીતે હવ ઊંચા જ હોય છે.
એમ નથી કહેતો, એવું નથી. જો કોળી પટેલ હોય, મારી વાત, કોળી પટેલ છે,
એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ મારે મારે આ સમાજમાં જોઈએ છે એમ, એટલા માટે.
દેવી પૂજક, દેવી પૂજક એક સિવાય દેવી પૂજક હોય ને તો ન હાલે એક આપણે,
હાજી, હા હા, ના ના, કોઈ કોઈને આપણે હલકું ન કહી શકાય, બરાબર છે.
એમ નહીં. એટલે એક કહેવાનો મતલબ હું કે આપણે માતાજીનું ચોખ્ખું રહ્યું ને દેરું.
હાજી, હું સમજાવું તમને આખી વસ્તુ. તમે જે શબ્દ બોલો છો એના માટે હું તમને એક ભલામણ કરું છું કે કોઈ સમાજને આપણે હલકો ન કહી શકીએ, કારણ કે બધા સમાજ હવન રીતે હવ ઊંચા જ હોય છે.
હા હા, એ તો હા, એ બરોબર છે. ના ના,
કે આમાં આમાં કોણ ઊંચો કોણ નીચો, હે
હા હા, એ તો બરોબર છે. હા, એ બધું.
એટલે એટલે તમે એવું કહી શકો કે ભાઈ મારે આ સમાજ નહીં, બાકી આ સમાજ ચાલે, એવું તમે બોલો ને તો કોઈ સાંભળવાવાળા વ્યક્તિને સારું લાગે, કારણ કે આ તો હરેક સમાજ સાંભળશે આપણો ઓડિયો, બરોબર છે?
હા હા હા
કોઈના દિલને ઠેસ પહોંચે એવું કામ આપણે ન કરીએ, બરાબર છે?
સાચી વાત.
બસ, એટલે બધા સમાજ ઊંચા જ હોય છે, હવની રીતે હવ ઊંચા જ હોય છે, બરાબર છે? હા, હવે કયો, હવે કયો.
હા, એટલે પછી મેં કીધું આપણે માતા દેરું ચોખ્ખું રહ્યું ને એટલે તકલીફ પડે આપણને કાલે સવારે.
હાજી હાજી હાજી, હા હા, સાચી વાત છે, સાચી વાત છે. ભલે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે
પેલું લ્યો રળી રળી રળીને પછી ઓલા થાય કે આપણે તૂટી મરવી તો ભેગું ન થાય.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
એ અમુક આવી ગયું હોય ને દેરું તો આપણે કંદડીને ખાઈ જાય.
નહીં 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 નહીં, એવું કાંઈ ન થાય, એવું કાંઈ નહીં. બધી માન્યતાઓ છે આપણી, બાકી હકીકતે એવું કાંઈ છે નહીં. કારણ કે જ્યારે હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે ને, લોહીની જરૂર પડે ને, ત્યારે ત્યારે કયા સમાજનું લોહી આપણને દેવામાં આવે એ આપણને ખુદને ખબર ના હોય, બરાબર છે?
હા એ હા હા એ તો નથી ખબર, એ આપણે જાણવી છે.
એટલે જે ઈશ્વર ઈશ્વરે કોઈને ભેદભાવ કર્યો નથી, બધા એને એક હરખા, અને જે આપણે આપણું બાળક જન્મે છે એવી રીતે જ એ સમાજમાં બાળક જન્મતું હોય છે, એ જ રીતની એની વાચા હોય છે, એ જ એની ભાષા હોય છે, સમજી ગયા? એટલે એમાં ઈશ્વરે કોઈ ભેદભાવ નથી કર્યો. જે કાંઈ ભેદભાવ કર્યો છે આપણે ખુદે કર્યો છે.
આ બસ એ તો આપણે આ પૃથ્વી ઉપર જ થયો છે બધા ભેદભાવ.
એટલે આપણે એટલે આપણે એટલે આપણે કોણ કહેવાવાળા કે આ સમાજ ઊંચો છે, આ સમાજ નીચો છે? આપણે કોઈ કહેવાવાળા નથી, બરાબર છે?
કઈ ના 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 ના
કારણ કે એને જે ઈશ્વરે જે દાંત દીધા છે, ચાવવાનું આપ્યું છે, એને કોઈ દી ભેદભાવ નથી કર્યો, તો આપણે કોણ ભેદભાવ કરવાવાળા?
હા ના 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 એ તો બરોબર છે, એ તો બરોબર છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય. અને તમે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને આપણે ઓડિયો ચેનલ ઉપરથી ક્યારે પણ ડિલીટ કરતા નથી, બરાબર છે?
હા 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 તો વાંધો નહીં, હું નથી કરતો ભાઈ, તમ તાર તમને એની ઉપાધિ નહીં કરવાની.
ઓકે. અને ભાઈ ભાઈ આવે ત્યારે મને થોડી ઘણી વાત કરાવજો, એટલે થોડી ઘણી આવક વિશે આપણે પૂછી લઈએ, બરાબર છે?
ત્રણસો
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
એ હા સારું.
હાજી. હલો.
હાલો કરો વાત.
હા જી,
હું કાનજીભાઈ બોલું,
બોલો બોલો કાનજીભાઈ,
વાત કરી લો. હા અમારે
હાલો,
બોલો બોલો
આપણે છોકરીની વાત કરતો હતો.
મેં કીધું
હાલો,
બોલો બોલો.
આપણે ફરસાણનું કામ કરવી છે.
એક જ મિનિટ, આપણે વાત થઈ હતી?
જી હા, મારા સસરા હારે વાત થઈ હતી.
એક જ મિનિટ, એક જ મિનિટ, આપણે વાત થઈ, એક જ મિનિટ. હા હા, ચાલુ રાખજો.
એ એ
અધૂરી વાત જરાક આપણે પૂરી કરી લઈએ. શું નામ લખાયું હતું ભાઈનું?
અજય.
એક જ મિનિટ,
મેં લાલો લખાયું.
હા, એ અજય લાલો એક જ છે, બે નામ એટલે.
એક જ.
હમ.
લાલાભાઈ પોપટભાઈ ઘાટ ઘાટલિયા ઘાટલિયા, બરાબર છે.
હા, એ જ તે. હા હા,
તમને શું થાય છે લાલાભાઈ?
મારા ભાઈ થાય.
એમ, તમારા ભાઈ છે, બરાબર છે, તમારા નાના ભાઈ.
હમ. ના ના ભાઈ, મારા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ભાઈ શું ખેતી કરે છે?
એ ખેતી કરે હતા ટેમ્પરરી, બાકી ફરસાણની અમારી દુકાન છે.
બરાબર છે. એમ, બરાબર છે.
હમ.
એટલે પછી ખેતીમાંથી ફ્રી થાય એટલે પછી ફરસાણની દુકાન સંભાળે.
હા, ફરસાણની દુકાન સંભાળે.
સમજાઈ ગયું. એટલે આમ કઈ બનાવતા આ રસોઈ મતલબ કંદોઈનું કામ ને એવું બધું ફાવે કે ખાલી વેચાણ ને એવું જ હોય તમારે?
બધું, હા, એ બધું ફાવે. આમ બે બે બે
એમ બધું અચ્છા, બે ભાઈઓ તમે હારે જ હોવ છો.
હમ.
પછી આજે તમારે આજે ફરસાણની જે આવક હોય છે એ કેટલીક થતી છે મહિને?
બે મહિને બાર મહિના સાત આઠ લાખ રૂપિયા થાય.
બાર મહિને
હમ. સાત.
આઠક લાખ
હમ.
એમ. બરાબર છે, બરાબર છે. પછી આજે ખેતીનું છે એ એની આવક કેટલી થતી છે?
એ ત્રણ ચાર લાખ રૂપિયા જેવી થાય.
એમ એમ.
હમ.
બરોબર છે, બરોબર છે. કોઈ વાંધો નહીં. તમારા સસરા એમ તો વાત બધી વ્યવસ્થિત કરી છે નરોત્તમભાઈએ.
હમ. હમ.
હા હા, એટલે વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો આપણે ચેનલ ઉપર મૂકવાનો છે એટલે કાંઈ વાંધો નથી ને તમને?
ના ના.
બરાબર છે. એટલે કોઈ હું ઓડિયો દ્વારા કંઈ સારું પાત્ર ભાઈને મળી જાય. બરાબર છે.
હમ. હમ, સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ઓડિયો મૂકશું અને ભાઈને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર છે.
એ સારું, એ સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ
હા
ફોટો મોકલવાનો છે કંઈ?
ફોટો
હા, ફોટો ફોટો મોકલજો. તમારું નામ શું છે ભાઈ?
મારું નામ સંજય.
અચ્છા, સંજયભાઈ છે. ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
ના.
હા હા હા.
બે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.